નીતિનભાઈ પટેલ, તમને જણાવી દઈએ કે નાયબ મુખ્યમંત્રી રહી ચૂકેલા નીતિનભાઈ પટેલ, અત્યારે ચર્ચા કરવા જઈએ તો નીતિનભાઈ પટેલ પાસે કોઈ પણ પદ નથી, પરંતુ ચોંકાવનારા સમાચાર એ કહી શકાય કે મુખ્યમંત્રીની જ્યારે ટર્મ પૂરી થાય ત્યારે નીતિનભાઈ પટેલ અત્યારે નીતિન પટેલ સાથે કોઈ પણ મોટી જવાબદારી સોંપવામાં ભાજપ દ્વારા નથી આવી. નીતિન પટેલ અત્યારે એમ જ ગુજરાતમાં ભાજપના દિગ્ગજ નેતા તરીકે કહેવાતા કડી ખાતે હમણાં ગયા દિવસોમાં પેટા ચૂંટણી હતી, મેદાનમાં પણ ઉતર્યા, કડી ખાતે જીત પણ મેળવાવી ચૂક્યા છે સાથે રહીને. તો સવાલ એ થાય છે કે નીતિન પટેલનું જે મુખ્યમંત્રી બનવાનું સપનું છે ભાજપ ક્યારે પૂરું કરશે? કારણ કે નીતિનભાઈ પટેલ હરેક વખતે ઘણી બધી વાર ચર્ચા પણ કરી ચૂક્યા છે. જોકે તેઓ સાફ ભાષામાં નથી કહ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક ઈશારા દ્વારા નીતિન પટેલ કહેતા હોય છે. નીતિન પટેલના શબ્દોમાં જાણવા મળતું હોય છે કે નીતિન પટેલ ક્યારેક ને ક્યારેક મુખ્યમંત્રી પદ પર બેસવા માગે છે, ક્યારેક ને ક્યારેક મુખ્યમંત્રી બનવા માગે છે. નીતિન પટેલ ઘણી ઘણીવાર ભાજપથી નારાજ પણ થઈ ચૂક્યા હોય છે જ્યારે તેમને કોઈ જવાબદારી ન મળતી હોય. તો સવાલ એ છે, આવનારી ટર્મ નીતિનભાઈ પટેલને મુખ્યમંત્રી બનાવી શકે? તમારો